કહેવાય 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 મારી મેલડી.
અલ્પેશભાઈ માસ્તર વાઢવાળા મેલડી માના નામ પર બસો ને એક રૂપિયા વધાવો જોરદાર ચાલે છે.
મારી તન કોણ મનાવે, તન કોણ સમજાવે, એ તન મનાવતા મનાવતા મારા વડવા વયા ગયા, મારી મેલડી વયા ગયા.
ભગવતી જોગભાઈ મારી મેલડી છે ભાઈ. જગતમાં હે ટકોરો કરાય નહીં હો, કારણ કે આ દુનિયાની માલપા દુઃખ પડે ને તેથી દેવ સાંભળે હો. સુખે સાંભળે મન સાહેબી, દુકાળે સાંભળે મન દાણા, પણ વિપત પડે ને ત્યારે આવી મેલડી સાંભળે હો. બાખલકિયા પરિવારની વરહાતાવાળી મેલડી માના નામ પર એકસો ને એક રૂપિયા વધાવો જોરદાર ચાલે છે. મારો મધરી રાતનો મારો વાલો વાલો વિહામો.
એ મારી રામપરાના ભૂરિયા વડવાળી મેલડી સાહેબ, શિહોર તાબાનું ગામ, હર હખવજના ઓકળાના કાંઠે માતાજી બેઠા છે. મારી રામપરા ભૂરિયા વડવાળી મેલડીમાના નામમાં છે, મારી વાડવાળી મેલડીમાના નામમાં છે પાંચસો ને રૂપિયો. ધન્યવાદ ધન્યવાદ.
અમારા હરેશભાઈ એકસો ને એક રૂપિયા મેલડીના નામને વધાવે. મારા દુઃખના દાડામાં એક આવેલું મારું આ ગાંડું ધર્મ કહેવાય મેલડી મેલડી મેલડી. મારી જગતના બોલે નહીં, દુનિયાના બોલે નહીં, આ યમ ગાંડા બની ગયા મારી આ મારી મેલડી. તારા એક બોલે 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 બોલે.
મારી રોજ સાંભળતી નથી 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 માં માં. મારી રોજ સાંભળતી નથી, પણ મારી વાઢવાળી મેલડી કોકજી સાંભળી જાય. આ તો મારી ખાલા કરંડિયાની કાળી નાગણી કહેવાય. આ તને ટપોરો કર્યાનો વધારે હોય નહીં મારી ના. એ દુનિયાનો તાળો કરાય, માણાનો તાળો કરાય, જગત આખાનો સાળો કરાય, પણ અત્યારે કળજુગ છે ભાઈ, અને કળજુગની મારી પાસે મારી મેલડીનો સાળો ન કરાયો. કારણ કે જગતના ચોકની મારી પાસે માણા મારે ને, માણાનો લાકડીનો ઘા મારેલો રૂજાઈ જાય, તલવારનો ઘા મારેલો રૂજાઈ જાય, પણ મારી વાઢવાળી મેલડીનો કદાચ વગર લાકડીનો ઘા મારે બાવન પેઢી લગી વહી જાય, પણ જો ઘા રૂજાવા દે ને તો તો મારી રામપરા ભૂરિયા વડવાળી મેલડી નો હોય બાપ, મેલડી નો હોય બાપ.
મામા ભગવતી મેલડી છે હો, ભગવતી મેલડી છે હો. દુનિયાની માલ પર ગમે ત્યારે કદાચ ઘરની બહાર નીકળ્યા હોય, દુનિયાના ગમે સીમાડે વયા ગયા હોય, પણ ભરોસો તો મેલડીના નામનો પડ્યો હોય હો. મારી આ દુનિયાની મારી પાસે નીકળીએ છીએ હો, પણ ખબર નથી કાંઈ. પણ કદાચ જો મેલડીને નમીન નીકળ્યા હોય, જો દુનિયાની માલ પર જો કાંઈ કેડો ભૂલવા દે તો મેલડી નો હોય બાપ. મારી ગરીબની જીવાયુ આ મારો વાલા નો વિહામો, એ મારી ઓશી મુડીનો ભાગ્યો.
મારી દી મારી દી ઉગે ત્યારે એ તારું નામ એ મારા જીભના ટેરવે. એ મારી હાથ પડે ત્યારે મારી દીવી. મા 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 મા
મામા જહો.
મારી સુખે હા ભરે એ મારી મેલડી મનસાયબી.
એ મારા બેડાના પાદરની દેવી, મારા રાતનો વ્યવહાર એ મારી દેવી.
એ મારી બાંધી કરકઠડીના એ મારી બંધને છોડાવનારી દેવી. મારી તારો સમયા બને દેવી, આ તારી વેળા બને દેવી.
મારી કોકજી પારકા ગામના સીમાડા આવે, મારી પારકે મારી પારકે એ ગામને પદર એ મારી કોઈ લાગ્યો લાગ માંડે તેથી વહી જાતી નહીં મેલડી નહીં મેલડી.
કારણ કે મેલડીની દયા થાય ને, કારણ કે મેલડીની દયા થાય ને, કારણ કે જોયેલા દાખલા છે. ભરોહો મેલડીના નામનો હોય ને તો નાના અમથા ઝૂંપડાની માલપાઈ મેલડી બંગલા બનાવે હો. ભરોહો મેલડીના નામનો હોય તો ઝૂંપડાની માલપાથી બંગલા મેલડી બનાવે. પણ કદાચ જો અભિમાનને પાવર આવી જાય અને જો મોટા મોટા બંગલા હોય ને ભલામણા કદાચ જો ભિખારી બનાવીને રોડે નો રખડાવું તો તો મેલડી નો હોય બાપ.
એ તેથી હાથમાં વાટકો લઈ ભીખ મંગાવે મારી દેવી. પછી બજારે પછી બજારે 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 રખડાવે મારી મેલડી રખડાવે. પણ સાહેબ ભરોહાની વિશ્વાસની માતા છે. આમાં મા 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 સાહેબ હાલે મોજૂદની મારી પાસે સિહોરતા બનું હર હખવદના ઓકળાના કાંઠે માતાજી મેલડી બેઠા છે મારી ભૂરિયા વડવાળી. અને દર રવિવારના તાણે અત્યારે હજી હાલમાં સાહેબ હજારો માણાની મેદની ભગવતી માના ખોળે આવે છે. પણ ગમે એવો દુખિયારો હોય કદાચ માતાજીના વડે આવી અને આંખમાંથી આ હોડું પાડીને કહી દે ને કે એ મારી ભૂરિયા વડવાળી મેલડી, મારી અમે નહીં, અમારા વડવાઈએ નહીં, અમારા વડવાઈએ નહીં, પણ મારી જો અહીંયા ભૂરિયા વડે મારી તને ભીખે કોકજી જમાડી હોય ને અમારે મેણિયા પરિવારનું માવતર મારી રહેમીવાળી મેલડી માતાજીના નામમાં થાય. જિગ્નેશભાઈ જનકભાઈ મેણિયા સુરતથી લાવી જવે છે ભાઈ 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 એમના તરફથી એકવીસો ને એક રૂપિયા આપી અને મારી રહેમિયાના ટીંબાવાળી મેલડી માના નામમાં થાય આપે ભાઈ. વધાવો જોરદાર તાળીથી. ધન્યવાદ. કટારી ને કટારી નિલેશભાઈ ગાહે. માતાજી અમે તારા નાના નાના બાળક કહેવાય મારી મેલડી, મારી પાર કે એ ગામને સીમાડે લઈ જઈ મનસે તરતી નહીં માં. જનું કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં માં, કોઈ નહીં માં. જેનું કોઈ નહીં એ એનો ભાગ્યો બને બને મારી વાટવાળી મેલડી બની જાય, બની જાય, બની જાય. એ ભાંગતી રાત બને મધરી રાતનું ટાણું થાય ને ભલામણા મારી મેલડી છે ભાઈ. ભલામણા મારી મેલડી છે ભાઈ. અને જગતના ચોકની માલપા જે મેલડીના ભરોસા ને મેલડીના વિશ્વાસ દુનિયામાં માં જીવતા હોય ને, દુનિયામાં માં જીવતા હોય ને, અને મારી જોગ માયા મેલડી કે કદાચ મારું નામ લઈ મારું નામ લઈ અને ગમે એના રેઠ આવી જાવ, ગમે એના રેઠ આવી જાવ. કોઈ લાગ્યો લાગ માંડે, કોઈ ભાગ્યો ભાગ માંગે, અને ભલામણા એવા ટાણે મને મેલડીને ટકોરો કર અને જો આવીને ઊભી ન રહી જાવ ને તેથી તો ભલા મણા મારી વાઢવાળી મેલડી નો હોય બાપ, વાળી મેલડી નો હોય બાપ. અને સાહેબ એ મેલડીમાં આવ્યા છે દિલથી, મેલડીમાં વાલા કોને છે? જરાક હું શેંગડી કરો, દિલથી વાલા હોય. એ વાલા હોય તે નો વાલા હોય મારા હમ જરા હમ નો કરતા ભાઈ, દિલથી વાલા હોય એટલાના જ વાલા. હમ બે હરખા હાથ ઊંચા કરો, અમને તો બહુ વાલા એટલે અમારા બે હાથ ઊંચા થાય ભાઈ. હા, મેલડીના નામ માથે તો કુરબાન સેવી મારા વાલા, કુરબાન સેવી મારા વાલા.
હવે તમે એટલી બધી ઊંચી આંગળી કરી છે તો ત્યારે દાદા નહીં, પણ જેને ઊંચી આંગળી કરી એને દાદુ કાંઈ નથી કરવાનું, ખાલી ખીચાની મારી પાસે હાથ નાખવાનો છે અને એક નાની એવી હોની નોટ કાઢવાની છે ભાઈ. હા, જાજુ કાંઈ નથી કરવાનું ભાઈ, ખાલી નાની એવી ખોની નોટ કાઢી અને મારી મેલડી અહીં ધૂણે છે એ મેલડી માની મોર મૂકીને વહી જવાનું છે ભાઈ. હાલો ફટાફટ, જેને ઊંચી આંગળી કરી છે ભાઈ. હા, બાકી નો આપે ને પાડોશીના હમ છે, બાકી લેવાના એ ફરજિયાત છે ભાઈ. હા, હાલો, જેને ઊંચી આંગળી કરી, હાલો ફટાફટ ઉભા થઈ જાવ મારો બાપ. હા, એ હું તો આવ સીધો હતો, હું તો આવ સીધો હતો, શેતરો તો આ દુનિયા એ બાપ, શેતરો તો આ દુનિયા એ બાપ. અલ્યા ઊંચી આંગળી તો ઘણી થઈ હતી, બરોબર ઊભા નથી થયા ભાઈ. હા, હાલો ફટાફટ. પણ જગતમાં મેલડી રમે છે જ્યારે જગતના ચોકની મારી પાસે મા ઉપર ભરોસો હોય, મા માથે વિશ્વાસ હોય, અને જો દુનિયામાં તમારું ખોટું થવા દે ને તમારી હારે કોઈ દી ખોટું કરે તો તો મારી મેલડી નો હોય બાપ. ચૌહાણની મેલડી માના નામમાંથી એકસો રૂપિયા. હાલો ફટાફટ મારો બાપ. અને મારી મેલડી રમે છે જ્યારે ફીફાજના ઓટાવાળી મેલડી માના નામમાંથી એકસો રૂપિયા. ધન્યવાદ, ધન્યવાદ ભાઈ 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 ભાઈ, વાહ. અને મારી મેલડી રમે જ્યારે મારા મઢ મારે બેહનારી કોઈ દી ખોટું નહીં કરે, નહીં કરે. મારા મઢ મારે બેહનારી કોઈ દી ખોટું નહીં કરે, ખોટું નહીં કરે, નહીં કરે, કોઈ દી ખોટું નહીં કરે. મામા જય હોય, જય હો. મોટા હરાણાની મહાણી મેલડી માના નામમાંથી બસો રૂપિયા. ધન્યવાદ. પણ પી મેં ભગતી જેવી કરી છે મેલડી કાંડું નહીં મેલે, કાંડું નહીં, કાંડું નહીં, મેલડી કાંડું નહીં. મેં ભગતી એવી કરી છે મેલડી કાંડું નહીં મેલે, કાંડું નહીં મેલે, કાંડું નહીં મેલે, કાંડું નહીં.
ભલાયો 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 ઓ બકા ભલો મારી ગઢ પાવાની કાળ ક્યાં ભલો ભલો મારી ગઢ પાવાની કાળ ક્યાં ભલો.
એ આ મારી કાળજા, એ આ મારી કાળજા. ઓએ એ ભાગલા પવાના વેરાગની દેવી મારી જગાવડી, મારો વાલાનો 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 વિહામો, મારો વાલા મારો વાલાનો વિહામો કહેવાય મારી એ ભાગલા પાવાના વેરાગની દેવી મારી જગાવડી કાળક્યા કાળક્યા. જગત બાજુ મારી દેવી તને ટકોરો ટકોરો એ ટકોરો કરાય નહીં મારી એ બારસો ભૂતાવળ નો રાજા મારી કાળક્યા કાળક્યા. મારી ભારી મવાના મારી ઘોરી બાવાના ફુડાની દેવી મારી જગાવડી. બાબુ ગાડી થઈ ગયો, બાબુ ગાડી થઈ ગયો.
એ આપણા બેઠા હોય ચુડાસમા કમલેશ બુધેશભાઈ એકસો ને એક રૂપિયો ભગવતી જોગમાયા માતાજીનો જાવ ધન્યવાદ. મારી વાલા એ મારા વાલા નો વિહામો કહેવાય મારી ભાંગલા પવાની દેવી કાળકા.
હા ઝાપડિયા
મારી ઝીણી ઝીણી ગુગળિયું ના જીવી જીવી, મારી ઝીણી ગુગળિયું ના હવનની જીવી જીવી, આ મારી પવાની જીવી, મારી કાળ ક્યાં તન ટકોરો કરાય નહીં કરાય નહીં.
મડી હું ગરીબ દેવી, હું ગરીબ દેવી.
મામા મામા જહો જહો.
ભગવતી જોગમાં મારી કાળિયા આવ્યા છે ભગવતી, અને માતાજીને ભાવ છે તમારો સમજાવો તો રાખના ચાલો તાળીનો રાગ જગતમાં રમે છે. જ્યારે એ પાવો વાગે, એ વેણો વાગે, એ પાવો વાગે, એ વેણો વાગે, પાવાનો નાદ સાંભળી પાવાની દીવી જાગે, પાવાનો નાદ સાંભળી પાવાની દીવી જાગે, એ વેણો વાગે, અરે અરે રે પાવો વાગે, એ જંતર વાગે, એ જંતર વાગે. પણ
એ નાચુ મેળો માનો નાચુ મેળો, નાચુ મેળો માનો નાચુ મેળો, એ રે પાવાની દેવી નો નાચુ મેળો. એ હાલો જોવા માને હાલો જોવા, હાલો જોવા માને હાલો જોવા, એ રે પાવાની દેવી ને હાલો જોવા.
વાહ વાહ
મામા ભલાયું.
જય હોય મળી.
ચલો ભાવ ભગવતી માનો ગાતા હોય. તું રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ જાને રંગમાં, હે મારી કાળક્યા માના રંગમાં, રંગમાં, મારી પાવાની દીવીના રંગમાં, હું રંગાઈ ગયો તારા રંગમાં, હું રંગાઈ ગયો તારા રંગમાં. ઓ આજ ભજશું કાલે ભજશું, ભજશું તારું નામ હૃદયમાં, ભજશું તારું નામ. ઓ આજે ભજશું કાલે ભજશું, ભજશું તારું નામ હૃદયમાં, ભજશું તારું નામ, તારું નામ. હું રંગાઈ જાને રંગમાં, હું રંગાઈ જાને રંગમાં.
જાહો.
બોલો મારી કાળક્યા.
પ્રેમથી બોલો કાળક્યા મહા મેલડી મહા.